મિત્રો, ગમ્મત સાથે જ્ઞાન ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે જોવાના છીએ GSRTC Helper Bharti બે હજાર પચીસ અંતર્ગત ટેકનિકલ સ્પેશિયલ ક્લાસના ટોપ પચાસ એમસીક્યુ, બરોબર છે? છેલ્લે છેલ્લે કરો પચાસ માર્ક રોકડા, છેલ્લી ઘડીના આદર્શ પ્રશ્નો. જો તમે આપણી ચેનલ પર ફર્સ્ટ ટાઈમ વિઝિટ કરતા હો તો ગમ્મત સાથે જ્ઞાન ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. વિદ્યાર્થી મિત્રો, આપણે ટેકનિકલ સ્પેશિયલ કોર્સ અંતર્ગત માત્ર રૂપિયા ચારસો નવ્વાણુંમાં ટેકનિકલનો કોર્સ પચાસ માર્કનો છે એ લોન્ચ કરેલો છે. જો તમે એમાં જોડાવા માગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. પ્લે સ્ટોરમાં તમને એપ્લિકેશન જોવા મળશે, બરોબર છે? જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો, આવો એક લોગો પ્લે સ્ટોરમાં તમને જોવા મળશે. ત્યારબાદ વિદ્યાર્થી મિત્રો, જો તમે આ બેન્ચમાં જોડવા માગતા હોય તો અહીંયા તમને Helpline Number આપેલો છે, ત્યાં પણ તમે કોલ અથવા મેસેજ કરી શકો છો. તમામ ક્લાસની લિંક છે અહીંયા આપવામાં આવે છે, એટલે નીચે ડિસ્ક્રિપ્શનમાં ટેલિગ્રામ ગ્રુપની પણ લિંક આપેલી છે, ત્યાં પણ તમે જોડાઈ જજો. અને આ વિદ્યાર્થી મિત્રો એક ફ્રી બટન છે, તેના પર ક્લિક કરવાનું ભૂલતા નહીં અને બેલ બટન પર ક્લિક કરી દેજો, જેથી જલ્દી નોટિફિકેશન તમને મળી જાય. એકવાર વિદ્યાર્થી મિત્રો પ્લે લિસ્ટની મુલાકાત લેજો, બરાબર? આ બધા ભાગ તમને ત્યાં જોવા મળશે, ભાગ એક અને ભાગ બે. ટોટલ સો માર્કના કોમ્પ્યુટરના બે ક્લાસ લીધેલા છે, બરોબર છે? એ સો પ્રશ્નો તમે કરો, એમાંથી બેઠા પ્રશ્નો છે તમારે હેલ્પરની ભરતીમાં આવશે. આ ક્લાસ પણ તેમણે ના જોયો તો જોઈ લેજો, Janmashtami special technical special play સ્ટોરમાં બધા ક્લાસ તમને જોવા મળશે. અને વિદ્યાર્થી મિત્રો, આ ક્લાસ તો તમે જો ના જોયો તો તમને ખરેખર નોકરી વિશે કંઈ જાણતા જ નથી ને એવું કહેવાય છે, બરોબર? ન જાણતા હોય એવી બાબત આમાં આપેલી છે, આ એકવાર અવશ્ય જોઈ લો, બરોબર? મોક ટેસ્ટ તો બધા દેવાના છે, મને ખબર જ છે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, જોઈએ આપણે ટેકનિકલ સ્પેશિયલ ક્લાસ. પ્રશ્ન નંબર વન, એન્જિનના કયા ભાગને છે એ હૃદય કહેવામાં આવે છે? તમારી સમક્ષ ત્રણ વિકલ્પ, ચાર વિકલ્પ આપવામાં આવ્યા છે, એ, બી, સી કે ડી. ક્રેન્કશાફ્ટ કહેવામાં આવે છે, સિલિન્ડર બ્લોક કહેવામાં આવે છે, પિસ્ટન કહેવામાં આવે છે કે ફ્લાયવ્હીલ કહેવામાં આવે છે? એ, બી, સી કે ડી. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે કે જે એન્જિનનો પાર્ટ કહી શકાય એને સિલિન્ડર બ્લોક છે, એને એન્જિનનો હૃદય કહેવામાં આવે. શું કહેવામાં આવે? હાર્ટ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પ્રશ્ન નંબર બે, ઓવરહોલિંગ દરમિયાન સિલિન્ડરના કયા બ્લોક હોય છે એમાં કેવા પ્રકારનું પરીક્ષણ કરવામાં આવે છે? તો કે એમાં મેગ્નેટિક પાર્ટિકલ્સ ટેસ્ટિંગનું પરીક્ષણ કરવામાં આવે છે, લીક ટેસ્ટિંગનું પરીક્ષણ કરવામાં આવે છે અને અલ્ટ્રાસોનિક ટેસ્ટિંગ પણ કરવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. ખાસ યાદ રાખજો કે ઓવરહોલિંગ દરમિયાન નીચેના પૈકી કયું પરીક્ષણ કરવામાં આવે છે? આ ત્રણ પરીક્ષણ તમારે યાદ રાખવાના છે, ખાસ એટલે ખાસ, બરોબર?
નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પિસ્ટન રિંગ્સના કયા પ્રકારનો ઉપયોગ તેલ નિયંત્રણ માટે થાય છે? પિસ્ટન રિંગના કયા પ્રકારનો ઉપયોગ તેલ નિયંત્રણ માટે થાય છે? તો કે ઓઇલ કંટ્રોલ રિંગ. શું આવશે વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર? ઓઇલ કંટ્રોલ રિંગનો ઉપયોગ છે જે પિસ્ટન પ્રકારની રિંગ્સમાં તેલ નિયંત્રણ માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ચોથા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે ક્રેન્કશાફ્ટની મેલ જનરલ અને કર્નલ રોડ જનરલ વચ્ચેનો એંગલ છે કેટલો હોય છે? બરોબર છે, નેવું ડિગ્રી, એકસો એંશી ડિગ્રી કે એકસો વીસ ડિગ્રી? તો વિદ્યાર્થી મિત્રો, એવું કંઈ સ્પેસિફિક કહી ન શકાય, જે છે એ એન્જિનના પ્રકાર ઉપર આધાર રાખે કે એન્જિન કેવા પ્રકારનું છે એના આધારે આપણે કહી શકીએ કે ક્રેન્કશાફ્ટમાં મેલ જનરલ અને કંટ્રોલ જનરલ રોડ વચ્ચેનો એંગલ છે એ કેટલો હોઈ શકે. ઓવરહોલિંગ પછી એન્જિનને ચાલુ કરતા પહેલાં કઈ પ્રક્રિયા કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો આમાં રન ઇન તમારો રાઈટ આન્સર આવશે. શું આવશે? રનિંગ. ઓવરહોલિંગ પછી જો એન્જિનને ચાલુ કરવાનું હોય ને તો ગિયર ઇન, ક્રેક ઇન ને બ્લોક ઇન નહીં આવે, રન ઇન આવશે. બરોબર. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. કયા સાધનનો ઉપયોગ સિલિન્ડર બોરનો વ્યાસ માપવા માટે થાય છે? નીચે જે વિવિધ પ્રકારના સાધનો આપ્યા છે એમાંથી ડાયલ બોર ગેજ છે એ ડાયલ બોર ગેજનો ઉપયોગ છે એ સિલિન્ડર બોરનો વ્યાસ માપવા માટે ઉપયોગમાં લેવામાં આવે છે. ઘણીવાર વિદ્યાર્થી મિત્રો એન્જિન છે તમારું ઓવર હીટિંગ કરતું હોય તો એનું કારણ શું શકે? તો કે ખરાબ થર્મોસ્ટેટ હોય તો પણ ઓવર હીટિંગ થાય, ક્રેક થયેલ સિલિન્ડર હેડ હોય તો પણ ઓવર હીટિંગ થાય અને ઓછું કુલન્ટનું સ્તર હોય તો પણ ઓવર હીટિંગ થાય છે. એટલે વિદ્યાર્થી મિત્રો આ ત્રણ ત્રણ બાબતો તમારે યાદ રાખવાની છે. અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ઉપરોક્ત તમામ. ઓવરહોલિંગ દરમિયાન વાલ્વ સીટની રિફિનિશિંગ શા માટે જરૂરી છે? આવું તમને પરીક્ષામાં પૂછે તો કે વાલ્વ અને સીટ વચ્ચેનું સીલિંગ સુધારવા માટે ઓવરહોલિંગ દરમિયાન વાલ્વ સીટની રિફિનિશિંગ છે એ જરૂરી છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. પિસ્ટન પિન જો એ હોય છે એ કયા પ્રકારના લોકથી સુરક્ષિત હોય છે? તો સ્કર્લિપ નામના લોક હોય એનાથી પિસ્ટન પિન છે એ સુરક્ષિત હોય છે. એમાં બોલ્ટ નહીં આવે, નટ પણ નહીં આવે ને વેલ્ડિંગ પણ નહીં આવે. એન્જિનના જે ઓવરહોલિંગ છે એમાં કયા ભાગને બ્રેકિંગની જરૂર પડે છે? દસમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે પિસ્ટન રિંગ અને સિલિન્ડર બોર છે એ એન્જિનના આ ઓવરહોલિંગનો ભાગ છે એ બ્રેકિંગની જરૂર પડે છે. બ્રેકિંગની શેના માટે જરૂર પડે છે? તો કે પિસ્ટન રિંગ્સ અને સિલિન્ડર બોર માટે.
ક્રેન્કશાફ્ટ જર્નલને પોલિશ કરવા માટે કયા ઉપકરણોનો ઉપયોગ થાય છે? વિદ્યાર્થી મિત્રો, તો એમાં આવશે તમારો જવાબ ક્રેન્કશાફ્ટ ગ્રાઇન્ડર છે. એના ઉપયોગના પરિણામે ક્રેન્કશાફ્ટ જર્નલને પોલિશ કરવા માટેના ઉપયોગમાં આવતું ઉપકરણ કહી શકાય. એન્જિનમાં લુબ્રિકેશનનું મુખ્ય કાર્ય નીચેના પૈકી કયું હોય છે? તો કે એમાં ઘર્ષણ ઘટાડવાનું એ લુબ્રિકેશનનું કાર્ય હોય, કુલિંગ કરવાનું લુબ્રિકેશનનું કાર્ય હોય, વિવિધ પ્રકારના ભાગોને સાફ કરવાનું છે એ લુબ્રિકેશનનું કાર્ય કહી શકાય. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. વિદ્યાર્થી મિત્રો, આપણે આપેલ તમામ એટલા માટે લીધા છે કે આ બધા એના લક્ષણો અથવા મુખ્ય કાર્યો કહી શકાય. આ તમને પરીક્ષામાં ગમે તે રીતે ફેરવીને પૂછી શકે, બરોબર? એટલે બધા જ તમારે યાદ રાખવાના છે કે એન્જિનમાં લુબ્રિકેશનનું મુખ્ય કાર્ય ઘર્ષણ ઘટાડવાનું છે, કુલિંગ કરવાનું છે અને વિવિધ પ્રકારના ભાગોને સાફ કરવાનું છે. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે ઉપરોક્ત તમામ. ત્યારબાદ વાલ્વ હોય, વાલ્વ એનું લીક થવું એ કયા સાધનથી ચકાસી શકાય છે? કોઈ પણ વાલ્વ હોય એ લીક થયો છે એ કેવી રીતે ખબર પડશે, બરોબર છે? એ કયા પ્રકારનું સાધન? તો લીક ડાઉન ટેસ્ટર આવે એક, એ લીક ડાઉન ટેસ્ટરના ઉપયોગથી વાલ્વ છે એ લીક થયો છે કે કેમ એ જાણી શકાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે ફ્લાય વ્હીલ પર કયા પ્રકારનું માર્કિંગ હોય છે? જે ફ્લાય વ્હીલ જોવામાં આવે છે એના પર T D C top dead center, B D C bottom dead center અને ઇગ્નિશન ટાઈમિંગ માર્ક બધાના માર્ક હોય છે, બરોબર છે? જો તમે ફ્લાય વ્હીલ પર માર્ક જોશે ને તો ટીડીસીનું માર્ક માર્કિંગ હશે, બીડીસીનું માર્કિંગ હશે અને ઇગ્નિશન ટાઈમિંગનું પણ માર્કિંગ હશે. એટલે આપેલ તમામ છે ફ્લાય વ્હીલ પર થતા માર્કિંગ કહી શકાય. એન્જિનના ઓવરહોલિંગમાં ગ્લેઝ બે બેસ્ટિંગ છે કયા ભાગ પર કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે સિલિન્ડર બોર ઉપર છે એ એન્જિનના ઓવરહોલિંગમાં ગ્લેઝ બેસ્ટિંગ છે એ કરવામાં આવે છે. એમાં વાલ્વ સીટ નહીં આવે, ક્રેન્કશાફ્ટ જર્નલ નહીં આવે અને પિસ્ટન પણ નહીં આવે. કનેક્ટિંગ રોડના મોટા છેડા અને ક્રેન્કશાફ્ટ વચ્ચે કઈ બેરિંગ્સનો ઉપયોગ થાય છે વિદ્યાર્થી મિત્રો? સોળમા નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે cone rod bearings. Cone rod બેરિંગ્સના ઉપયોગના પરિણામે જે કનેક્ટિંગ રોડનો મોટા છેડા અને ક્રેન્કશાફ્ટ વચ્ચે છે એ બેસિંગનો ઉપયોગ કરી શકાય છે. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો, તો કે એન્જિનના જે ટેકનિશિયન હોય એના માટે કયા પ્રકારનું માપન સૌથી વધુ ચોક્કસ હોય કહી શકાય છે? તો કે આઉટસાઇડ માઇક્રોમીટર છે, બરોબર? શું આવશે? આઉટસાઇડ માઇક્રોમીટર છે. એન્જિનના જે ટેકનિશિયન હોય એને આ પ્રકારનું માપન છે ચોક્કસથી કરવાનું હોય છે.
કમ્પ્રેશન રિંગની ગેપ હોય, એ ગેપ માપવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે ફિલર ગેજનો ઉપયોગ કરવામાં આવે છે. એનો ઉપયોગ કરવામાં આવે ફિલર ગેજના પરિણામ સ્વરૂપે કમ્પ્રેશન રિંગની જે ગેપ હોય એ માપી શકાય છે. એન્જિનના ઓવરહેલિંગમાં કયા ભાગનું બ્લો બાય થવાની શક્યતા છે એ હોય છે? તો વિદ્યાર્થી મિત્રો, એમાં તમારો જવાબ આવશે પિસ્ટન રિંગ. શું આવશે વિદ્યાર્થી મિત્રો? Piston ring. એન્જિનની જે ઓવરહેલિંગ હોય એમાં આ ભાગમાં બ્લો બાય થવાની શક્યતા રહેલી છે. સિલિન્ડર બ્લોકમાં સિલિન્ડર લાઇનર શા માટે લગાવવામાં આવે છે? તો કે સિલિન્ડરના બોરને વધુ ઘસાતો અટકાવવા માટે સિલિન્ડર બ્લોકમાં સિલિન્ડર લાઇનર છે એ લગાવવામાં આવે છે. નીચેના પૈકી કયું ક્રેન્કશાફ્ટનું મુખ્ય કાર્ય કહી શકાય? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર શું આવશે? એ, બી, સી કે ડી? તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમારો રાઈટ આન્સર આવશે વાલ્વને ખોલવા અને બંધ કરવા એ ક્રેન્કશાફ્ટનું મુખ્ય કાર્ય કહી શકાય છે. બરોબર, એમાં પિસ્ટન ઉપર નીચે, ક્રેન્કશાફ્ટને ફેરવવું, ઈંધણ પંપ ચલાવવું નહીં આવે, ખાસ યાદ રાખજો. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ઓવરહોલિંગના કયા ભાગમાં ટોર્કિંગની જરૂર છે? તો વિદ્યાર્થી મિત્રો, એમાં સિલિન્ડર હેડ બોલ્ટ હોય ત્યારે ટોર્કિંગની જરૂર પડે છે, ક્રેન્કશાફ્ટ બેરિંગ કેપ બોલ્ટ હોય ત્યારે પણ ટોર્કિંગની જરૂર પડે છે અને connecting rank rod cap bolt હોય ત્યારે પણ ટોર્કિંગની જરૂર પડે છે. એટલે અહીંયા તમારો રાઈટ આન્સર આવશે આપેલ તમામ. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ. ગિયર બોક્સના કયા ભાગને ક્લચ સાથે જોડવામાં આવે છે? તો એમાં વિદ્યાર્થી મિત્રો તમારો રાઈટ આન્સર આવશે ઇનપુટ શાફ્ટ છે, જે ગિયર બોક્સના ભાગને ક્લચ સાથે છે એ જોડી શકાય છે. ચોવીસમા નંબરના પ્રશ્ન તરફ આગળ વધીએ તો કે એન્જિનનું જે ઓવરહોલિંગ હોય એમાં વાલ્વ રિગાર્ડિંગ શા માટે કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે વાલ્વ અને સીટ વચ્ચેની સંપૂર્ણ સીલિંગ છે એના માટે એન્જિનમાં ઓવરહોલિંગમાં વાલ્વ રિગાર્ડ ગ્રાઇન્ડિંગ છે એ કરવામાં આવે છે. ક્રેન્કશાફ્ટની અંતર્ગત મેઇન બેરિંગ્સ હોય એ કયા પ્રકારનો હોય છે? ટ્વેન્ટી ફાઇવ નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે પ્લેન બેરિંગ હોય. જે ક્રેન્કશાફ્ટની અંદર મેઇન બેરિંગ હોય હંમેશા કેવો હોય? પ્લેન હોય. ડન. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો આપણા પચીસ પ્રશ્નો જોયા, બરોબર છે. આવા બધા પ્રશ્નો આપણે ટેકનિકલ સ્પેશિયલ બેન્ચમાં માત્ર ચારસો નવ્વાણુંના કોર્સમાં પોઈન્ટ વાઇઝ એમસીક્યુ મૂકવાના છે. એમાં તમે જોડાવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાં જોડાઈ જજો. હજી આપણે ઘણા બધા પ્રશ્નો જોવાના છે, જોડાયેલા રહેજો, બરોબર છે, જે તમને ક્યાંક ને ક્યાંક પરીક્ષામાં ઉપયોગી થશે. ડીઝલ એન્જિનમાં કયા પ્રકારનું ઈંધણ ઇન્જેક્ટરનો ઉપયોગ થાય છે? તો એમાં મલ્ટીહોલ નોઝલ આવે, પેન પિન્ટલ નોઝલ આવે અને પિનોટોક્સ નોઝલ પણ આવે. એટલે ઉપરોક્ત તમામ છે એ ડીઝલ એન્જિનમાં વપરાતા ઈંધણ ઇન્જેક્ટર કહી શકાય. મલ્ટીહોલ નોઝલ, પિન્ટલ નોઝલ અને પિન્ટોક્સ નોઝલ, બરોબર. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ.
તો કે એન્જિનમાં કયા પ્રકારના લુબ્રિકેશન સિસ્ટમનો ઉપયોગ થાય છે વિદ્યાર્થી મિત્રો? ટ્વેન્ટી સેવન નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે પ્રેશર ફીડ સિસ્ટમ છે જે ડન. શું આવશે? પ્રેશર ફીડ સિસ્ટમ એ એન્જિનમાં લુબ્રિકેશન સિસ્ટમમાં ઉપયોગમાં આવે છે. અઠ્યાવીસમાં નંબરના પ્રશ્નમાં જોઈએ તો કે એન્જિનમાં બ્લો બાય થવાની કઈ સમસ્યા થાય છે? તો એન્જિનમાં જો એન્જિનમાં બ્લો બાય થાય તો એન્જિનની શક્તિમાં ઘટાડો થાય છે, એન્જિનની ઓઇલમાં ગુણવત્તામાં ઘટાડો થાય ને વાતાવરણમાં પ્રદૂષણ ફેલાય છે. બરોબર છે? એન્જિનના પરિણામ સ્વરૂપે વિવિધ પ્રકારનો ધુમાડો નીકળે છે બ્લો બાય થવાથી. એટલે ઉપરોક્ત તમામ એ વિવિધ તમારો રાઈટ આન્સર આવશે. ક્લચ પ્લેટના મુખ્ય ઘટકો નીચેના પૈકી કયા કહી શકાય છે? તો વિદ્યાર્થી મિત્રો, ક્લચ પ્લેટમાં ફ્રિક્શન લાઇન ફ્રિક્શન લાઇનિંગ આવે, ટોર્શનલ સ્પ્રિંગ્સ આવે અને ક્લચ હબ આવે. એટલે અહીંયા તમારો રાઈટ આવશે આન્સર ઉપરોક્ત તમામ, જે ક્લચ પ્લેટના મુખ્ય ઘટકો કહી શકાય છે. ટ્રાન્સમિશન સિસ્ટમમાં કયા પ્રકારના ગિયર્સનો ઉપયોગ કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે હેલિકલ ગિયરનો ઉપયોગ છે એ ટ્રાન્સમિશન સિસ્ટમમાં છે એ ઉપયોગમાં લેવામાં આવે છે, હેલિકલ ગિયર. એન્જિનના ઓવરહોલિંગમાં સિલિન્ડર હેડની કઈ પ્રક્રિયા સૌથી મહત્વપૂર્ણ હોય છે? તો કે વાલ્વ ગ્રાઇન્ડિંગ મહત્વનું હોય છે, વાલ્વનું સીટ રિપ્લેસમેન્ટ પણ જરૂરી છે અને સપાટીનું ફિનિશિંગ છે એ પણ એન્જિનના ઓવરહોલિંગમાં સિલિન્ડર હેડની પ્રક્રિયા માટે સૌથી મહત્વપૂર્ણ ઘટકો છે એ આપેલ તમામ કહી શકાય છે. ક્રેન્કશાફ્ટને બ્લોક સાથે જોડવા માટે કયા પ્રકારના બોલ્ટનો ઉપયોગ થાય છે? તો વિદ્યાર્થી મિત્રો, એમાં તમારો જવાબ આવશે મેઇન બેરિંગ કેપ બોલ્ટ છે એ ક્રેન્કશાફ્ટના બ્લોક સાથે જોડવા માટેનો અગત્યનો બોલ્ટ છે એ કહી શકાય છે. વિદ્યાર્થી મિત્રો, પિસ્ટનનો એવો કયો ભાગ છે જેને ક્રોન તરીકે ઓળખવામાં આવે છે? થર્ટી થ્રી નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આવશે પિસ્ટનનો જે ઉપલો ભાગ છે એને ક્રોન તરીકે ઓળખવામાં આવે છે. એમાં પિસ્ટનની બાજુ પણ નહીં આવે, પિન પણ નહીં આવે અને નીચેનો ભાગ પણ નહીં આવે. ઉપલો ભાગ હોય ને એને ક્રોન કહેવાય. ટાઈમિંગ ગિયર્સનું મુખ્ય કાર્ય નીચેના પૈકી કયું કહી શકાય? તો કે ક્રેન્કશાફ્ટ અને કેમશાફ્ટના સિંક્રનાઇઝ કરવા એ ટાઈમિંગ ગિયર્સનું છે એ મુખ્યત્વે કાર્ય કહી શકાય છે.
એન્જિનના ઓવરહોલિંગમાં સિલિન્ડર લાઇનરને દૂર કરવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે વિદ્યાર્થી મિત્રો? તો કે લાઇનર પુલર. મોસ્ટ આઈએમપી પૂછાય તેવો પ્રશ્ન કે એન્જિનના ઓવરહોલિંગના જે સિલિન્ડર લાઇનર હોય એને દૂર કરવા માટે લાઇનર પુલરનો ઉપયોગ કરવામાં આવે છે. એન્જિનમાં કયા પ્રકારના કુલિંગ સિસ્ટમનો ઉપયોગ થાય છે વિદ્યાર્થી મિત્રો? તેમાં બધાને ખબર છે, વોટર કુલિંગ આવે. શું આવે? Water cooling. એન્જિનનો ઓવરહોલો શું છે થર્ટી સેવન નંબરના પ્રશ્નમાં? તો કે એન્જિનને સંપૂર્ણપણે તોડીને ફરીથી બનાવવાની પ્રક્રિયાને એન્જિન ઓવરહોલ છે એ કહેવામાં આવે છે. જો ઘણીવાર તમને આ બધા પ્રશ્ન આવે તો કે સર, ઓવરહોલ શું છે એન્જિનનું? તો કે એન્જિનને આખું તોડી નાખવાનું, ફરીથી બનાવવું, એને એન્જિનનું ઓવરહોલ કહેવામાં આવે છે. પિસ્ટન અને સિલિન્ડર વચ્ચે કયો ગેપ હોય છે વિદ્યાર્થી મિત્રો? થર્ટી નંબરના પ્રશ્નમાં તો કે ક્લિયરન્સ, બરોબર છે. પિસ્ટન અને સિલિન્ડર વચ્ચે ક્લિયરન્સ ગેપ હોય છે. કયા ભાગનો ઉપયોગ ક્રેન્કશાફ્ટની મેલ જનરલ અને can કોનરોડ જનરલ વચ્ચેનો એંગલ નક્કી કરવા માટે છે એ ખૂબ જ અગત્યનો કહી શકાય, બરોબર છે. તો કે એમાં આવશે ક્રેન્ક વેબ. શું આવશે? Crank web. એમાં ક્રેન્ક પિન નહીં આવે, ક્રેન્ક ચેક નહીં આવે અને ક્રેન્ક થ્રસ્ટ પણ નહીં આવે. ક્રેન્ક વેબના પરિણામ સ્વરૂપે ક્રેન્કશાફ્ટની જે મેલ જનરલ હોય ને એ અને કોનરોડ જનરલ વચ્ચેનું એંગલ નક્કી થાય. શું નક્કી થાય? એંગલ. ખાસ યાદ રાખજો. ડન. નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીએ કે એન્જિનમાં થર્મોસ્ટેટ જોવા મળે છે, એનું મુખ્યત્વે કાર્ય છે એ કયું કહી શકાય છે નીચેના પૈકી? તો ચાલીસ નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે એન્જિનનું તાપમાન નિયંત્રિત કરવું, તાપમાન એ થર્મોસ્ટેટનું મુખ્ય કાર્ય કહી શકાય છે. ઓવરહોલિંગ દરમિયાન વાલ્વ ગાઈડને શા માટે બદલવામાં આવે છે? ફોર્ટી વન નંબરના પ્રશ્નમાં તમારો રાઈટ આન્સર આવશે વાલ્વ અને ગાઈડ વચ્ચેનું ક્લિયરન્સ છે એ ઓછું કરવા માટે વાલ્વ ગાઈડને છે એ ઓવરહોલિંગ દરમિયાન છે એ બદલવામાં આવે છે. હવે ક્રેન્કશાફ્ટની અંદર થ્રસ્ટ બેરિંગ જોવા મળે છે. આ થ્રસ્ટ બેરિંગનું કાર્ય શું છે? તો કે એક્સિયલ લોડ સહન કરવું એ ક્રેન્કશાફ્ટ અંતર્ગત થ્રસ્ટ બેરિંગનું મુખ્ય કાર્ય કહી શકાય છે ક્રેન્કશાફ્ટની અંદર. ફોર્ટી થ્રી નંબરનો પ્રશ્ન જોઈએ તો કે ફ્લાય ફ્લાય વ્હીલ છે, ખરેખર ફોર્ટી થ્રી એક ફ્લાય વ્હીલ હું કામ લગાવવામાં આવે? તો કે એન્જિનના રોટેશનને સરળ બનાવવા માટે ફ્લાય વ્હીલ છે એ લગાવવામાં આવે છે.
એન્જિનમાં ઓઇલ પંપનું મુખ્યત્વે કાર્ય કયું કહી શકાય છે? તો કે એન્જિનના ભાગોને લુબ્રિકેટ કરવા, એન્જિનના ભાગોની ગરમી દૂર કરવી અને એન્જિનના ઓઇલને શુદ્ધ કરવા. આ પ્રશ્ન આપણે આગળ આવી ગયો, ફરીથી રિપીટ થયો છે, પણ કંઈ વાંધો નહીં. તે જે એન્જિનના ઓઇલ પંપનું મુખ્ય કાર્ય કહી શકાય. એન્જિનની અંદર જે ઓઇલ પંપ આવે ને એ એન્જિનના ઓઇલને શુદ્ધ રાખે છે, એન્જિનનીમાંથી ગરમીને દૂર કરે છે અને એન્જિનના જેટલા પણ ભાગો હોય એને લુબ્રિકેટ કરે છે. કનેક્ટિંગ રોડ હોય એમાં ક્યાં બેરિંગનો ઉપયોગ થાય છે વિદ્યાર્થી મિત્રો? બરોબર છે, તો એમાં આવશે વિદ્યાર્થી મિત્રો પ્લેન બેરિંગ. શું આવશે? Plain bearing. Glow પ્લગનો ઉપયોગ કયા એન્જિનમાં થાય છે? ગ્લો પ્લગ હો, તો વિદ્યાર્થી મિત્રો એમાં તમારો જવાબ આવશે ડીઝલ એન્જિન છે જેની અંતર્ગત ગ્લો પ્લગનો ઉપયોગ થાય છે. કોની અંદર થાય છે? ડીઝલ એન્જિનમાં. એન્જિનના ઓવરહોલિંગમાં ડ્રાય લાઇનર અને હોટ લાઇનરનો મુખ્યત્વે તફાવત નીચેના પૈકી કયો કહી શકાય? તો કે ડ્રાય લાઇનર હોય એ પાણીના સંપર્કમાં નથી આવતા, જ્યારે વેટ લાઇનર છે એ પાણીના સંપર્કમાં આવે છે. આ એનો મુખ્ય તફાવત કહી શકાય. આ પણ નહીં આવે, આ પણ નહીં આવે અને આ પણ નહીં આવે, બરોબર છે. જે એન્જિનનું ઓવરહોલિંગ હોય ને એમાં ડ્રાય લાઇનર ને વેટ લાઇનર છે, ડ્રાય લાઇનર હોય એ પાણીથી સંપર્કમાં જ ન આવે અને વેટ લાઇનર હોય એ પાણીના સંપર્કમાં આવે. આ બંને વચ્ચેનો મુખ્ય તફાવત કહી શકાય છે. ક્લચ રિલીઝ બેરિંગનું કાર્ય નીચેના પૈકી કયું કહી શકાય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ક્લચને અલગ કરવું એ ક્લચ બેરિંગ્સનું કાર્ય કહી શકાય છે. એન્જિનના પરફોર્મન્સનું પરીક્ષણ કરવા માટે કયા પ્રકારના સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? તો વિદ્યાર્થી મિત્રો એમાં ડાયનોમીટર છે એ પરફેક્ટ રાઇટ આન્સર આવશે, જે એના થકી છે એ એન્જિનનું પરફોર્મન્સ કેવું છે એનું પરીક્ષણ કરી શકાય છે ડાયનોમીટરના લીધે. પચાસમા નંબરનો પ્રશ્ન અને લાસ્ટ પ્રશ્ન ટેકનિશિયનનો, એન્જિનના વાલ્વમાં કયા પ્રકારનું માપન સૌથી ચોક્કસ હોય છે વિદ્યાર્થી મિત્રો? તો કે ડી ફિલર ગેસ છે, ફિલર ગેસ એ એન્જિનના વાલ્વમાં સૌથી ઉપયોગમાં લેવામાં આવતું માપન અને ચોક્કસ કહી શકાય, બરોબર. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ટોટલ પચાસ પ્રશ્નો ટેકનિકલ સ્પેશિયલના જોઈએ. આશા રાખું છું કન્ટેન્ટ સારું લાગ્યું છે. ટેકનિકલ બેન્ચમાં વહેલા તે પહેલાંના ધોરણે છે એ જોડાઈ જજો વિદ્યાર્થી મિત્રો. Thank you મિત્રો, આશા રાખું છું ક્લાસ સારો લાગ્યો છે. ક્લાસ સારો લાગ્યો તો લેક્ચરને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ટેલિગ્રામ ગ્રુપમાં જોવા જોડાઈ જજો, આપણે શોર્ટ ટાઈમમાં લાઈવ ક્લાસ પણ લેવા જઈ રહ્યા છીએ. Thank you મિત્રો, મળીએ નેક્સ્ટ લેક્ચરમાં નવા કન્ટેન્ટ નવી વાત સાથે. Thank you મિત્રો.